જય માતા તમામ ખેડૂત મિત્રો અને મિત્રો, મારું નામ છે ગઢવી ઈશ્વર અને ખેડૂત પુત્ર યુટ્યુબ ચેનલમાં તમામ ખેડૂત મિત્રોનું સ્વાગત છે. અત્યારે જે તમે બળદ જોઈ રહ્યા છો તે મુકેશભાઈના છે, તેમને આ જોડી વેચવાની છે. તેઓ જુનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના અખોદર ગામેથી છે અને તેમના નંબર વિડીયોની ટાઇટલમાં આપેલા છે અને આવા વિડીયો બનાવવા અમારો કોન્ટેક્ટ કરી શકો છો. મારા વોટ્સઅપ નંબર વિડીયોની છેલ્લે છે. ઓકે મિત્રો, જય માતાજી.
દે દે મોરાલિયા હમારી રાણી રાધિકા, દે દે મોરાલિયા હમારી, ઓ દે દે મોરાલિયા હમારી રાણી રાધિકા, દે દે મોરાલિયા હમારી. એજી નથી લીધી મોરલી તમારી રે કનૈયા, અમે નથી લીધી મોરલી તમારી. એજી નથી લીધી મોરલી તમારી રે કાનુડા, અમે નથી લીધી મોરલી તમારી. વાહ વાહ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. વાવસા.